રખડતા ઢોરને લઈને bhavnaagr મહાનગરપાલિકા એલર્ટ થયું. પ્રાપ્ત થતી માહિતી મુજબ શહેરના મુખ્ય રસ્તા ઉપર રખડતા ઢોરનો અસહ્ય ત્રાસ જોવા મળે છે. જેમાં વાત કરીએ તો ઘણા સમય પહેલા રખડતા ઢોરને લઈને ઘણા લોકોના મૃત્યુ અને ઈજાગ્રસ્ત પણ થયા છે, પણ મહાનગરપાલિકા આ બધી બાબતમાં નિષ્ફળ નીવડ્યું છે. જ્યારે આજરોજ મહાનગરપાલિકાની ટીમે ઢોર પકડવાની કામગીરી હાથ ધરી છે. આજે શહેરના દેવુબાગ, વડવા, પાનવાડી સહિતના વિસ્તારોમાં રખડતા ઢોરને પકડવામાં આવ્યા હતા અને ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા. sandhijagruti news તંત્રી જાહિદ મધરા દ્વારા.
ચડી ગઈ, ચડી ગઈ.
ઓલા મકાન પડ્યું.